એક વ્યક્તિને પાણી માટે ભૂગર્ભ ટાંકીમાં ઉપવાસ આંદોલન પર ઉતરવું પડે આવું તમે ક્યાંય સાંભળ્યું છે ખરું? નહીં જ સાંભળ્યું હોય, પરંતુ આવા જ દ્રશ્યો મોરબીમાંથી સામે આવ્યા છે, જ્યાં એક ભાઈએ પાણીની ટાંકીમાં આંદોલન શરૂ કર્યું અને હવે આ મુદ્દો મહાનગરપાલિકાની કચેરી સુધી ઉગ્ર રીતે પહોંચ્યો. ત્યારે કેવી છે પાણીની સમસ્યા કે લોકોને ટાંકીમાં ઉતરીને વિરોધ નોંધાવવો પડ્યો, આવો જાણીએ.
જળ એ જીવન છે, આવું સ્લોગન તમે બધાએ જોયું અને વાંચ્યું હશે, પરંતુ પાણી માટે સંઘર્ષ કરતા લોકોના આ દ્રશ્યો જુઓ. આ ભાઈ કોઈ ભૂસમાધિ નથી લેવા જઈ રહ્યા, પરંતુ ધ્યાનથી જોશો તો તેઓ પાણીની ટાંકીમાં બેઠા છે અને પાણી માટે તરસી રહ્યા છે. તેમના ઘરે 13-13 દિવસથી પાણીનું એક પણ ટીપું નથી આવ્યું, જેથી નારાજ થઈને તેમણે અનોખી રીતે વિરોધ શરૂ કર્યો છે. તેમની વ્યથા તમે ખુદ સાંભળો.
તમારી આજુબાજુમાં ઘણી સોસાયટીમાં નથી આવતું. આ બધા બેયનો એ જ છે. અમારે પાણી કોઈ સંજોગોએ નથી આવતું. 13 દિવસથી તો ઠામુકું એક ટીપું નથી પડેલું. વારંવાર કમિશનર સાહેબને રજૂઆત કરી, કલેક્ટર સાહેબને રજૂઆત કરી, આ લોકો કાંઈ ધ્યાન દેતા જ નથી. નિષ્ઠુર એટલી હદે છે કે કોઈ, આ તમે જોઈ શકો છો એની નિષ્ઠુરતાનું પ્રમાણ, કે કોઈ નિષ્ઠુરતાની કોઈ હદ જ નથી એમ કેવું હોય તો કહી શકાય. ઓલા બેને જેમ જણાવ્યું એમ પ્રાથમિક વસ્તુના પ્રાથમિક પ્રશ્નની કોઈ આ લોકો તસ્દી જ નથી લેતા. પાણી જળ એ જીવન છે, તો પાણી પહેલા આપવું પડે. તો આવા પાણી માટે કમિશનર સાહેબ શું કરી રહ્યા છે? મેં આટલી આટલી અરજી કરી તો એ કાંઈ ધ્યાન જ નથી દેતા.
પાણી ન આવતા ચેતનભાઈએ તો પાણીની ટાંકીમાં જ આંદોલન શરૂ કરી દીધું અને જળ માટે જળ ત્યાગ કરીને વિરોધ નોંધાવ્યો. સમસ્યા મોરબીમાં કન્યા છાત્રાલય પાછળ આવેલી પંચવટી સોસાયટી સહિતની આસપાસની સોસાયટીઓની છે. પાણી ન આવતા લોકો વેચાતા પાણીના સહારે જીવવા મજબૂર બન્યા છે. આ સમસ્યા છેલ્લા અનેક વર્ષોથી છે, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું, જેથી ઊંઘતા અધિકારીઓને જગાડવા માટે મોટી સંખ્યામાં લોકો મહાનગરપાલિકાની ઓફિસે પહોંચ્યા હતા અને રામધૂન બોલાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે જ પાણીની સમસ્યા માટે લેખિતમાં બાંહેધરી માંગી.
મોંઘવારીનો સમય વધી ગયો છે. બધાયની જરૂરિયાતની વસ્તુ બધાયની પૂરી કરવી પડે. અત્યારે છોકરાની ફી ને આ તેની અને બધાયની આવકમાં એટલો ઇન્કમ હોતી નથી કે બધાય ટાંકા મગવી શકે. બધાયની જરૂરિયાતો બધાયને પૂરી થઈ શકે એમ ન હોય તો પાણી વગર તો બિચારા થોડુંક લાપડ તો પણ ચલાવી લે, પણ આવી રીતના તો આ ટાંકા 1000 રૂપિયાની કિંમતનો અત્યારે ટાંકો આવે તો ટાંકો તો એમનો એમ મગાવો તો પોસાય એમ નહીં ને પહેલા.
અમારે પાણી 10-12 દિવસથી આ તો સાવ આવ્યું જ નથી અને આ પ્રશ્ન તો 10-12 વર્ષ થયા છે. પાણી એમનેમ તો કોઈ દી આવતું જ નથી. અત્યારે 10-12 દિવસ સાવ નથી આવ્યું અને બધા એમનેમ પાણી આવે છે. તો આ માંગ કરી છે અને અમારા સોસાયટીના જે ચેતનભાઈ છે એ કાલના પાણી અને અન્ન વગર ગોટાકામાં છે, તો એને કાંઈ થઈ જશે તો આ જવાબદારી કોની, કલેક્ટરની કોની રહેશે?
લોકોની પાણીની સમસ્યા મુદ્દે જ્યારે અધિકારીઓ સાથે વાત કરી તો સાંભળો શું જવાબ મળ્યો.
પંચવટી સોસાયટીમાં જે એક લાઈન એમની ચોક થઈ ગઈ છે, એ લાઈન ચોકઅપના જે નિકાલના પ્રશ્નો છે એ કાલથી ચાલુ છે. બીજી એમની રજૂઆત એવી છે કે ભાઈ, પાણી જે આવે છે ઓછા પ્રેશરથી આવે છે. બની શકે કે ભાઈ વર્ટિકલ ડેવલપમેન્ટ થયા હોય આજુબાજુમાં, એના કારણે એ વસ્તુઓ બની હોય. એના માટે અમે અમારા સિટી એન્જિનિયરને હાલે જ સ્થળ પર મુલાકાત કરાવીને જે પણ ટેકનિકલ સોલ્યુશન થશે એ ત્વરિતમાં ત્વરિત કાર્યવાહી કરીશું.
નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ગઈ, પરંતુ લોકોની સમસ્યા સાંભળનારું કોઈ નથી. લોકો હલ્લાબોલ કરે ત્યારે અધિકારીઓ પણ જાગતા હોય તેવા દ્રશ્યો મોરબીમાં સામે આવ્યા. જો કે અંતે મોરબીના ધારાસભ્ય જાગ્યા, ચેતનભાઈના ઘરે ગયા અને તેમને ટાંકીમાંથી બહાર કાઢી કમિશનરના હાથે પાણી પીવડાવ્યું. આ સાથે જ સમસ્યાના સમાધાનની ખાતરી આપી.
સવાલ અહીં ચેતનભાઈ જેવા એક આમ નાગરિકને આંદોલન પર ઉતરવું પડે, અન્ન જળનો ત્યાગ કરવો પડે અને ત્યારે તંત્ર હરકતમાં આવે તેને લઈને છે. ચેતનભાઈએ વિરોધ નોંધાવ્યો ન હોત અને લોકોએ કમિશનર ઓફિસનો જો ઘેરાવ ન કર્યો હોત તો કદાચ હજુ પણ આજે પણ પાણીની સમસ્યાનું વર્ષો સુધી એ ત્યાંના નાગરિકોને સમાધાન જ મળ્યું ન હોત. જોકે હજુ સમાધાન તો થયું જ નથી, માત્ર ટૂંક સમયમાં સમસ્યાનું નિવારણ આવશે એવું માત્ર ને માત્ર ત્યાંના સ્થાનિકોને આશ્વાસન જ મળ્યું છે. હવે એવામાં જોવાનું એ રહેશે કે ચેતનભાઈના ઉપવાસ સ્થાનિકો માટે પાણીદાર સાબિત થાય છે કે નહીં. સમય.